મારું નામ છે મેપાણી કસ્તુર કેતનભાઈ. મારું રહેવાનું છે કેરા, એસબીઆઈ બેંકની સામે. હું અલગ રહું છું. પોણા બે વર્ષથી હું એકલી જ છું, હું ને મારા બે છોકરા. આજે સવારે હિતેશ ગામીથી મારી થોડીક બોલાચાલી થઈ હતી. મારા ઘરમાં લગભગ આ ત્રણ ચાર વર્ષ થયા બે માણસ વચ્ચે ઈ કરે છે ને માનસિક ત્રાસ ને શારીરિક અ, સંબંધમાં કરે છે. તો આજ સવારે મેં એને મારા છોકરાને મૂકીને આવીને મેં એને કીધું કે તું મારી ફેમિલી મારાથી તું દૂર થઈ જા, બાકી તું ગમે એ કરતો હોય એમ. તો પછી એથી એને મેં એટલું કીધું એટલે એને બે- ત્યારે બે ત્રણ જણા બોલાવી લીધા. પછી હું તો મારા ઘરે હાલી ગઈ. મારા ઘરે હું કમાડ બંધ કરીને ઘરમાં પડી હતી તો ત્યારે એથી આઠ થી નવ જણા આવ્યા. હિતેશ ગામી, એની બાઈમાં, રસિક પાંચાણી, એની ઘરવાળી, મેપાણી અલ્પેશ, એના ઘરવાળા, મારો દિયર જયેશ મેપાણી અને મારી રસિક પાંચાણી છોકરો અને મારી બીજી એક નણંદ દિવ્યા પાંચાણી. નવ જણા આવ્યા. હું તો ઘરમાં પડી હતી. આવીને કમાડ એક કે આમ ને તેમને અપશબ્દ બોલવા માંડી તો હું તો દરવાજો ખોલ્યો. ખોલ્યો એટલે મને ખેંચીને બધા મારા મારી કરવા માંડ્યા. ઈ આઠ આઠ નવ જણામાંથી ચાર પાંચ જણા મને વળગી ઉઠ્યા. હું તો મારું તો છૂટાવામાં જ ગયું. મને એ લોકો મને મારી. પછી મારો અંતે અત્યારે પોણા બે વર્ષ થયા, મારો ઘરવાળો ઘરે નથી, તો મારો કેસ ચાલુ છે. જ્યારે હું કીધું કે મારો કેસ ચાલુ હોય, ભરણ પોષણ હું ત્યાં હું કરીશ, એટલે બધા મને મૂકવા માંડ્યા. મારું તો છૂટાવામાં જ ગયું ને મને લપડ ઝપડ કરીને માથામાં મને માર્યું, પણ અંબુડો મારો આવી ગયો એટલે મને બહુ વાગ્યું નથી.